હેલો બાળ મિત્રો, તો આપ સ્વ અધ્યયન પોથીમાં આપનું સૌનું સ્વાગત છે અને મારી ચેનલ yug king 2માં આપ સૌનું પણ સ્વાગત કરું છું. તો આપણે પાઠ ઉપર આવી જઈએ તો 15મો પાઠ ભારતીય બંધારણ, તો આપણે સૌ જોઈ લઈએ. તો પ્રશ્ન 1, નીચે આપેલા પ્રશ્નના ઉત્તર માટે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી લખો. તો વિધાન 1, 2 અને 4 એ. નીચે પૈકી કઈ બાબત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સાથે લાગુ પડતી નથી? તો બી, ફક્ત બાબત 2 સાચી. ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ માટે કઈ બાબત સુસંગત છે? તો બંને બાબત સાચી છે. સી, બંધારણ માટે કેટલા સમયગાળો લાગે? તો 2 વર્ષ 11 માસ 18 દિવસ. આપણા દેશમાં બંધારણ ક્યારે અમલમાં આવ્યું? તો 26મી જાન્યુઆરી 1950. બંધારણ નિર્માણ વખતે મતાધિકારની ઉંમર કેટલી નક્કી કરવામાં આવી હતી? તો 21 વર્ષ. ત્યારબાદ આપણે સાતમા પ્રશ્ન ઉપર આવી ગયા અને જોઈ લો કે તમારી ઉંમર હાલમાં 13 વર્ષ છે, તો કેટલા વર્ષ પછી તમે મતાધિકાર કરી શકો છો? તો 18 વર્ષ પછી. નંબર 8, તો ભારતમાં આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી કયા વર્ષમાં થશે? તો 2029. નંબર 9, નીચે પૈકી કોણ બંધારણ સભાના સભ્ય નથી? તો મોહનદાસ ગાંધી. પ્રશ્ન 2, ભારતે લોકશાહી શાસન પદ્ધતિ અપનાવી. નંબર 2, ભારતમાં ચૂંટાયેલ સભ્યો સામાન્ય રીતે 5 વર્ષ માટે લોકોનું પ્રતિનિધિત્વ કરે છે. નંબર 3, સંઘ સરકારને કેન્દ્ર સરકાર તરીકે પણ ઓળખવામાં આવે છે. નંબર 4, ભારત બંધારણ ઘડતરની કામગીરી કુલ 166 બેઠકોમાં પૂર્ણ થઈ. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર બંધારણીય ઇલાજોના હકના બંધારણ આત્માનો સમાન કહ્યો છે. પ્રશ્ન 3 ઉપર આવી જઈશું. નીચેના વિધાનો સાચા છે કે ખોટા? તો આપ સૌ પહેલાં જે ખરા ખોટા છે એ પહેલાંનો જવાબ ખરો છે, બીજાનો ખોટો છે, ત્રીજાનો ખરું છે, ચોથાનો ખરું છે અને પાંચમાનું ખોટું છે. તો હવે ત્યારબાદ આપણે પ્રશ્ન 4 ઉપર મને ઓળખો. તો હું બંધારણ સભાનો સભ્ય અને ભારતનો પ્રથમ વડાપ્રધાન, તો જવાહરલાલ નહેરુ. નંબર 2, હું બંધારણ સભાનો સભ્ય અને ભારતનો પ્રથમ શિક્ષણ મંત્રી, તો મૌલાના અબુલ કલામ આઝાદ. અને ત્રીજા, ચોથા અને પાંચમાનો જવાબ તમે અહીંયા નોટ કરી શકો છો. ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, સરદાર વલ્લભભાઈ પટેલ. તો પ્રશ્ન 5 આપણે જોડકા ઉપર આવી જઈશું. તો જોડકાના પણ જવાબ અહીંયા તમે જોઈ શકો છો. પહેલાંનો ડી, બીજાનો એ, ત્રીજાનો ઈ, ચોથા પ્રશ્નનો બી અને પાંચમા પ્રશ્નનો સી છે. તો પ્રશ્ન 6નો પણ તમે જવાબ જોઈ શકો છો, હક અને ફરજ. તો પહેલામાં હક, બીજામાં ફરજ, ત્રીજામાં હક, ફરજ, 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 હક, ફરજ, હક, ફરજ. ત્યારબાદ આપણે આવી જઈશું આપણા પ્રશ્ન 7 ઉપર. તો પ્રશ્ન 7 ઉપર પણ તમે લોકશાહી એટલે શું, તો પણ તમે નોટ કરી શકો છો. તો અહીંયા તમે જે નોટ કરવું હોય તો કરી લો. ત્યારબાદ બીજો પ્રશ્ન, બિન સાંપ્રદાયિક દેશ એટલે શું? તો ભારત એક બિન સાંપ્રદાયિક દેશ છે. બિન સાંપ્રદાયિક એટલે ભારતનું શાસનતંત્ર કોઈ ધર્મ સંપ્રદાયની માન્યતાને આધારે ચાલતું નથી. ધર્મ કે સંપ્રદાયના આધારે નાગરિકોને વચ્ચે ભેદભાવ કે પક્ષપાત રાખવામાં આવતો નથી. તેમાં કોઈપણ બિનજરૂરી દાખલગીરી કરી શકે નહીં. ત્યારબાદ આપણે પ્રશ્ન 3માં પણ તમે જવાબ નોટ કરી લો. ત્યારબાદ આપણે આવી જઈએ પ્રશ્ન 8 ઉપર. તો પ્રશ્ન 8માં બંધારણ સભાના કોઈપણ 5 પ્રતિનિધિઓના નામ. તો પહેલાં છે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, જવાહરલાલ નહેરુ, સરદાર વલ્લભભાઈ પટેલ, મૌલાના આઝાદ, ડૉક્ટર ભીમરાવ આંબેડકર. બંધારણ મહિલા પ્રતિનિધિત્વના નામ શ્રીમતી સરોજિની નાયડુ અને શ્રીમતી વિજયાલક્ષ્મી પંડિત વગેરે બંધારણમાં મહિલા પ્રતિનિધિત્વ હતા. સંઘીય શાસન વ્યવસ્થામાં કેટલા પ્રકારના સરકાર હોય છે? તો સંઘ સરકાર અને રાજ્ય સરકાર. તો અહીંયા પણ તમે જોઈ શકો છો, આને ચિત્ર ઉપરથી ઓળખવાના છે. તો પહેલું ચિત્ર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, જવાહરલાલ નહેરુ, ત્રીજું શ્યામ પ્રસાદ મુખર્જી, ચોથું સરોજિની નાયડુ, પાંચમું અબુલ કલામ આઝાદ, વિજયાલક્ષ્મી પંડિત, ચોથું રાજકુમારી અમૃત કૌર, કનૈયાલાલ મુનશી, સર હોમી મોદી અને હંસા જીવરાવ મહેતા. ત્યારબાદ આપણે આવી જઈએ પ્રશ્ન 10 ઉપર. તો ભારતના આદર્શ નાગરિક બનવા તમે કેવી કેવી ફરજો અદા કરશો? તો આપણા ભારત આદર્શ નાગરિકોને બનવા માટે નીચેની ફરજો અદા કરીશું. બંધારણને વફાદાર રહીશું અને રાષ્ટ્રધ્વજ તથા રાષ્ટ્રગીતના આદર કરીશું. આમ આદર્શ નાગરિકો બનવા આવા પ્રયત્નો કરીશું. અસ્તુ.